વરાછા પોલીસ મથકમાં લૂંટ વિથ મર્ડરના ગુનામાં વોન્ટેડ એવા કુખ્યાત મોસ્ટ વોન્ટેડ ભુપત આહિર ઉર્ફે ભૂપત બહારવટિયાને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમે નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે વરાછા પોલીસ મથકમાં લૂંટ વિથ મર્ડરના ગુનામાં વોન્ટેડ એવા ભૂપત આહિર ઉર્ફે ભરત ઉર્ફે વિનોદ નારણ કેરાસિયાને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે મૂળ અમરેલી જિલ્લાનો છે અને ઓગણીસો ઓગણએંસીની સાલમાં બાર વર્ષનો હતો ત્યારથી જ ગુનાખોરી કરવા લાગ્યો હતો અને ચોરી, લૂંટ, ધાડ, અપહરણ, આર્મ્સ એક્ટ, મારામારી, ખંડણી, ધમકી જેવા ગંભીર ગુનાઓનો વિશાળ પૂર્વ ઇતિહાસ હોય. વરાછામાં ગત તારીખ તેરમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ હીરાની ઓફિસમાં પ્રવીણ નકુમની હાથ લેસ પટ્ટા વડે બાંધી માથાના ભાગે હીરા તોડવાના શીશાનો લંબચોરસ ભાર વડે હુમલો કરી હત્યા કરી ભાગી છૂટી હોવાની કબૂલાત કરી હતી. તો તેની સાથે અગાઉ પકડાયેલા ગિરીશ નકુમ અને મૃતક પ્રવીણ નકુમ વચ્ચે હીરાની લેતી દેતી મામલે ઝઘડો થતો હોય, જેથી તેની ઓફિસમાં લૂંટના ઈરાદે ઘૂસી હત્યા કરી હતી.
ભૂપત આહિરનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો એ જ્યારે બાર વર્ષનો હતો ત્યારે એને સૌથી પહેલી ચોરી એના ગામની અંદર કરેલી હતી અને એ પછી એ ગુનાના રવાડે ચડી ગયો હતો. પછી જ્યારે તેર વર્ષનો, ચૌદ વર્ષનો એમ સ્થળ સતત સળંગ આજ દિન સુધી એને કોઈ વર્ષ બાકી નથી રાખ્યું. જ્યારે જેલમાં હતો એ સિવાયના વર્ષોમાં એ કોઈને કોઈ ગંભીર પ્રકારના ગુનાને અંજામ આપતો હતો. આમ જોવા જઈએ તો ઓગણીસો સત્યાસી અઠ્યાસીમાં જ્યારે અઢાર વર્ષનો હતો ત્યારે બોમ્બેની અંદર દહીસરમાં એક મોટી રોબરી કરવાનો એને પ્લાન બનાવેલ હતો અને એ પ્લાન સફળ ન થતાં એ ધરપકડ થયેલ હતી. ભાવનગરની અંદર એને પાસઠ લાખની લૂંટ તલવાર, છરી જેવા ઘાતક હથિયારો સાથે એને કરેલ હતી. આ જ રીતે એ મલાડ ઈસ્ટની અંદર એને ત્રણ લાખની ચોરી બે હજાર ઓગણીસો ને ચોરાણું ચોરાણુંની અંદર, બે હજાર એક બેમાં નવસારીની અંદર એને બત્રીસ લાખની લૂંટ કરેલ હતી. બે હજાર એકમાં કતારગામ વિસ્તારની અંદર નંદુ ડોશીની વાડી છે, એમાં મોહનભાઈ પ્રજાપતિના કારખાનામાંથી એને પાંત્રીસ લાખની લૂંટ કરેલી હતી. આ વખતે એને રિવોલ્વરનો ઉપયોગ કરેલ હતો. એવી જ રીતે બોમ્બેની અંદર બે હજાર પાંચની અંદર મલાડ વેસ્ટમાં લિબર્ટી ગાર્ડન છે, ત્યાં પણ એને અઢી લાખની લૂંટ કરેલી હતી વેપન સાથે. પાલનપુરની અંદર એ બે હજાર પાંચની અંદર બે રિવોલ્વર સાથે પકડાયેલો હતો. બે હજાર દસની અંદર પાલનપુરની અંદર આંગડિયા ઓફિસમાં એને ફાયરિંગ કરી અને પાંચ લાખ વીસ હજારની લૂંટ કરેલી હતી. સુરતની અંદર બે હજાર દસની અંદર જયંતિ સોમા જે આંગળીયું છે એ એક જ મહિનાની અંદર એના ડિલિવરી મેનને હથિયાર બતાવી, રિવોલ્વર બતાવી અને પહેલી વાર એને વીસ લાખની લૂંટ કરી. તરત જ થોડા દિવસોમાં એ જ જયંતિ સોમા આંગળિયા એના બીજા ડિલિવરી મેનને ઘાતક હથિયારો બતાવી અને છવ્વીસ લાખની લૂંટ કરેલી.
અને એ વારંવાર આ જ રીતે એને પચાસ લાખની લૂંટો કરેલી છે. ટૂંકમાં અત્યાર સુધીની અંદર લગભગ પાંત્રીસ ચાલીસ જેટલા ગુનાઓ એ આચરી ચૂક્યો છે. ભાવનગરની અંદર જ્યારે એને લૂંટ કરેલી સાડા તેર લાખની અને લૂંટ કરી ભાગતા હતા, પોલીસ આવી ગઈ. પોલીસ એને પકડવાનો પ્રયત્ન કરતા પોલીસ ઉપર સીધું એને પોઈન્ટ બ્લેન્કથી ફાયરિંગ કરેલું હતું. એમાં પોલીસનો જાન બચી ગયેલ હતી. આમ ખૂંખાર આરોપી હોય એને પકડી પાડવામાં આવેલ છે.
હાલ crime બ્રાન્ચે અત્યારે ભૂપત આહિરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.